સામાન્ય માણસ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જાય ત્યારે પોલીસ તેની ફરિયાદ તરત લઈ લે તેવું ભાગ્યે જ બને. કદાચ તમારી ગ્રહદશા સારી હોય ત્યારે જ પોલીસ તમારી ફરિયાદ તરત નોંધે. સામાન્ય માણસને કેટલી પરેશાની થતી હશે તેનો કદાચ પોલીસને અંદાજ નહીં આવે. પણ વાત કરવી છે એક એવા પોલીસ ઇન્સ્પેક્ટરની કે એક પોલીસ ઇન્સ્પેક્ટરને ત્યાં એક bootlegger બંદૂક લઈને પહોંચી જાય છે અને આ ઇન્સ્પેક્ટર પોતાની ફરિયાદ આપવા માટે સિનિયરો પાસે આજીજી કરે છે અને સિનિયર ફરિયાદ લેવાનો ઇનકાર કરે છે. આખરે ફરિયાદ તો નોંધાઈ, પણ આખી પ્રક્રિયા કરવામાં ઇન્સ્પેક્ટરને 4 દિવસ સુધી દોડવું પડ્યું, રડવું પડ્યું, કગરવું પડ્યું અને પછી ફરિયાદ નોંધાઈ છે. કોણ છે આ ઇન્સ્પેક્ટર અને ક્યાંની આ ઘટના છે તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. સામાન્ય માણસ જ્યારે પોલીસ સ્ટેશન જાય છે ત્યારે સૌથી પહેલાં તો તે ડરેલો હોય છે, કારણ કે સામાન્ય માણસના મનમાં એવો ધ્રાસકો પડ્યો હોય છે કે પોલીસ પહેલાં તો તેની સાથે સારો વ્યવહાર નહીં કરે. બહુ ઓછા નાગરિકોને પોલીસે સારો વ્યવહાર કર્યો હોય તેવા અનુભવ થયા હશે. એટલે સામાન્ય રીતે માણસ પોલીસ સ્ટેશન જવાનું ટાળે છે, પણ જ્યારે જવું પડે ત્યારે તેની વાત સાંભળનારું કોઈ હોતું નથી અને સાંભળ્યા પછી પણ તેની કાયદેસરની ફરિયાદ નોંધાતી નથી. મોટે ભાગે પોલીસ અરજી અરજી રમી વાતને પૂરી કરવાનો પ્રયત્ન કરતી હોય છે. આવું સામાન્ય માણસ સાથે બને તો સમજાય, પણ navsari ગ્રામ્યના પોલીસ ઇન્સ્પેક્ટરની સ્થિતિ પણ એવી થઈ. આ ઇન્સ્પેક્ટરને એવું કહેવામાં આવ્યું, પહેલાં અરજી આપો પછી અમે તપાસ કરીએ છીએ, અને અરજી 4 દિવસ અરજી અરજી ફરતી રહી. આખરે ઇન્સ્પેક્ટર પોતાની પત્ની સાથે સિનિયર અધિકારીઓનો દરવાજો ખટખટાવે છે. આખરે ફરિયાદ નોંધાઈ, પણ ઇન્સ્પેક્ટર આખી ઘટનાથી એટલા વ્યથિત અને ડરી ગયેલા છે કે તેઓ રજા ઉપર જતા રહ્યા છે. કદાચ મનમાં હવે શરમ આવતી હશે કે કેવી ખાખીની તેમણે સેવા કરી અને કેવા દળનો તેઓ હિસ્સો છે. navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા police inspector ડીકે પટેલ એક સિનિયર police inspector છે. હવે તેમનું પ્રમોશન પણ આવવાનું છે અને એટલે જ તેમના વિસ્તારમાં ચાલતી દારૂ જુગારની બદીઓ ઉપર તેમણે કડક નિયંત્રણ કર્યું. બીજું કારણ એવું પણ છે કે તેમના જ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તાજેતરમાં રેડ પણ કરવામાં આવી હતી. એટલે ઇન્સ્પેક્ટર ડીકે પટેલે પોતાના તાબાના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને કહ્યું હતું કે આપણા વિસ્તારમાં દારૂ જુગાર બંધ થવા જોઈએ.
દારૂ જુગાર બંધ થતા navsariના દરિયા કિનારે દારૂ ઉતારતા હિરેન ટંડેલ નામના લિસ્ટેડ bootleggerને માઠું લાગ્યું. તેમણે કહ્યું કે કેમ પોલીસ હમણાં સુધી તો હપ્તા લઈને ધંધો કરવા દેતી હતી, હવે પોલીસને કેમ વાંધો પડ્યો છે? ઇન્સ્પેક્ટર ડીકે પટેલને પ્રમોશન આવવાનું હતું. ડીકે પટેલને ખબર હતી કે જો બહારની એજન્સી ત્રાટકી તો પોતાનું પ્રમોશન અટકી શકે છે, એટલે તેમણે bootlegger હિરેન ટંડેલને સ્પષ્ટ શબ્દમાં જણાવી દીધું કે મારા વિસ્તારમાં દારૂ નહીં વેચાય, નહીં વેચાય ને નહીં વેચાય. આમ હિરેન ટંડેલને ના પાડી દીધા પછી એક વ્યક્તિ આ પિક્ચરમાં એન્ટર થાય છે, તેનું નામ છે ભદ્રેશ રાણા. ભદ્રેશ રાણા પોતાને પત્રકાર હોવાનો દાવો કરે છે. તેમનું એક અખબાર પણ ત્યાં ચાલે છે. ભદ્રેશ રાણાના સંબંધો navsariના પોલીસ અધિકારીઓ સાથે નજીકના છે. શક્ય છે કે પત્રકાર હોવાને કારણે સ્થાનિક પોલીસના સંપર્ક હશે. ભદ્રેશ રાણા ઇન્સ્પેક્ટર ડીકે પટેલનો સંપર્ક કરે છે અને ડીકે પટેલને મધ્યસ્થી કરતા કહે છે, ધંધો ચાલુ રહેવા દો. ડીકે પટેલ ભદ્રેશ રાણાને પણ ના પાડે છે, એટલે હિરેન અને ભદ્રેશ બંને નારાજ થાય છે. આ દરમિયાન એવું બને છે કે ડીકે પટેલના પિતા એક શાળા ચલાવે છે. આ શાળા ઉપર આ ભદ્રેશ પહોંચે છે અને ત્યાં તપાસ કરે છે કે ડીકે પટેલના પિતા અને પત્ની ક્યારે આ શાળામાં આવે છે. આ વાતથી ડીકે પટેલ થોડાક માહિતગાર હતા, પણ ઘટના એવી બને છે 4 દિવસ પહેલા કે 4 દિવસ પહેલા હિરેન ટંડેલ અને ભદ્રેશ રાણા એમની કારમાં ઇન્સ્પેક્ટર ડીકે પટેલ જ્યાં રહેતા હતા ત્યાં એ સોસાયટીના દરવાજા ઉપર પહોંચે છે. ત્યાં જઈને એ સિક્યુરિટી ગાર્ડ છે મનીષ હળપતિ, મનીષ હળપતિને પૂછે છે કે ઇન્સ્પેક્ટર ડીકે પટેલ ક્યાં રહે છે? સિક્યુરિટી ગાર્ડ મનીષ હળપતિ સવાલ પૂછે છે કે તમારે કેમ મળવું છે અને મળવું જ હોય તો પહેલાં આ રજિસ્ટરમાં એન્ટ્રી કરો. એટલે ભદ્રેશ રાણા ઉશ્કેરાઈ જાય છે અને ભદ્રેશ રાણા કહે છે, તું મને ઓળખતો નથી, ઘર બતાવ. તેમ કહી પોતાના પગ પાસે રાખેલું પિસ્તોલ જેવું હથિયાર કાઢી ગાર્ડના છાતી ઉપર મૂકે છે. ગાર્ડ ડરી જાય છે. તે 107 નંબરમાં રહેતા ઇન્સ્પેક્ટર ડીકે પટેલનું ઘર બતાવે છે. કાર ત્યાંથી પાછી વળે છે. સિક્યુરિટી ગાર્ડ ડરી જાય છે. ડીકે પટેલને આખી ઘટનાની જાણ કરે છે. ડીકે પટેલ ગંભીરતા સમજી જાય છે, કારણ કે હિરેન ટંડેલ અને ભદ્રેશ રાણા નારાજ છે. દારૂનો અડ્ડો ચાલુ રાખવા માટે તેઓ ભલામણ કરવા આવ્યા હતા, ધમકાવવા પણ આવ્યા હતા, તેની ખબર હતી. એટલે સીધા ડીકે પટેલ પોતાના સિનિયર અધિકારી પાસે જાય છે અને રાવ માગે છે કે હવે bootlegger હથિયાર સાથે મારા ઘર સુધી પહોંચ્યા છે, મને રક્ષણ આપો ને મારી ફરિયાદ નોંધો.
સિનિયર અધિકારી ફરિયાદ લેવાની ના પાડે છે. આખરે મામલો રેન્જ આઈજીપી સુધી જાય છે. ડીકે પટેલ તેમના પત્ની સાથે રેન્જ આઈજી સુધી જાય છે, છતાં આખરે એવું થાય છે કે માત્ર અરજી લેવાય છે અને અરજી લેવાય છે સિક્યુરિટી ગાર્ડ મનીષ હળપતિની, કારણ કે આખી ઘટનાનો સાક્ષી અને આખી ઘટનાનો ભોગ બનનાર મનીષ હળપતિ હતો. 4 દિવસ સુધી આ અરજી ગોળ ગોળ ફર્યા કરે છે અને તપાસ ડીવાયએસપી રાયને સોંપવામાં આવે છે. રાય પાસે કેટલાક પુરાવા આવે છે, જેમાં સીસીટીવી ફૂટેજ પણ હાથ લાગે છે. અને જ્યારે સિક્યુરિટી ગાર્ડ મનીષ હળપતિને કેટલાક ફોટોગ્રાફ્સ બતાડવામાં આવે છે ત્યારે તે હિરેન ટંડેલ અને ભદ્રેશ રાણાને ઓળખી બતાડે છે. આખરે 4 દિવસ પછી આ મામલે ફરિયાદ નોંધવામાં આવી અને પોલીસે ભદ્રેશ રાણાની ધરપકડ કરી છે, જ્યારે હજી હિરેન પોલીસની ગિરફ્તની બહાર છે. પણ સવાલ એવો છે કે એક ઇન્સ્પેક્ટરને પોતાના જીવના રક્ષણ માટે સિનિયર પાસે જવું પડે અને 4 દિવસે ફરિયાદ નોંધાય. આ ઘટના પછી અમે ડીકે પટેલનો સંપર્ક કરવાનો સતત પ્રયત્ન કર્યો, પણ જાણકારી મળી કે તેઓ આખી ઘટનાથી ત્રસ્ત થઈ, વ્યથિત થઈ રજા ઉપર ઉતરી ગયા છે અને પોતાના પરિવારને લઈ પોતાના વતન જતા રહ્યા છે. તો આ છે ગુજરાત, જ્યાં bootlegger બિંદાસ છે, bootlegger ના હાથમાં ગન પણ છે અને ડરવું પડે છે એક પોલીસ ઇન્સ્પેક્ટરને. navsari એટલે ગુજરાતના પ્રદેશ પ્રમુખ CR પાટીલનો વિસ્તાર છે. વારે CR Patil, આ તમારી પોલીસની આ સ્થિતિ છે, તમારી સામે મૂકીએ છે, જોઈ લેજો તમારી પોલીસ કેટલી બહાદુર છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર અમને લખો, કારણ કે તમારા મતની અમને જરૂર છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપતા પહેલા બેલ આઇકોન દબાવો, કારણ કે Navajivan News એટલે તમારી ચેનલ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.